નમસ્કાર, રાજકોટમાંથી એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી. રાજકોટ કલેક્ટર ડોક્ટર ઓમપ્રકાશે SIR કામગીરી અંગે માહિતી આપી. તેમણે જણાવ્યું કે રાજકોટમાં કુલ ત્રેવીસ લાખથી વધુ મતદારો છે, જેમાંથી અત્યાર સુધી સત્તર લાખથી વધુ મતદારોનું મેપિંગ પૂર્ણ થઈ ચૂક્યું છે, જ્યારે અંદાજે બે લાખથી વધુ મતદારોનું મેપિંગ હજુ બાકી છે. તે ઉપરાંત વીસ લાખથી વધુ મતદારોની વિગતો વેરીફાઈ થઈ ગઈ છે. કામગીરી દરમિયાન નેવ્યાસી હજારથી વધુ મતદારોનું મોત થયાનું અને એકસઠ હજારથી વધુ મતદારો ગેરહાજર મળ્યાનું તથા એક પોઈન્ટ ઓગણસિત્તેર લાખથી વધુ મતદારો અન્યત્ર શિફ્ટ થયાનું સામે આવ્યું. કલેક્ટરે જણાવ્યું કે મતદારોનું પરફેક્ટ આંકલન થાય તે માટે તમામ પ્રયાસો સતત ચાલુ છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
રાજકોટના મારવાડી યુનિવર્સિટી ખાતે દસથી બાર જનવરીના વચ્ચે Vibrant Gujarat Regional Vibrant Gujarat Summit, જે સૌરાષ્ટ્ર અને કચ્છ એરિયાને સર્વ કરશે. આપણા સ્ટેટમાં ચાર રિજનલ વાઇબ્રન્ટ સમિટ થવા જઈ રહી છે, જે મહેસાણાની ઓક્ટોબરમાં થઈ ગઈ છે. જાન્યુઆરીમાં દસથી બાર જાન્યુઆરીના વચ્ચે રાજકોટ અને કચ્છ, સૌરાષ્ટ્ર વિસ્તાર માટે હશે. બાકી આવનારા મહિનામાં વડોદરા અને સુરત થશે. આપણી આ વાઇબ્રન્ટ સમિટમાં અત્યારે તૈયારીઓ જે છે પૂરજોશમાં ચાલી રહી છે. વિભાગ તરફથી, તમામ વિભાગો તરફથી વિભિન્ન કમિટીઝની રચના કરવામાં આવી છે અને આ તમામ કમિટી પોતપોતાનું કામ શરૂ કરી દીધું છે. વેન્યુ આઈડેન્ટિફિકેશનથી લઈને વેન્યુ મેનેજમેન્ટ, વેન્યુની બ્રાન્ડિંગ કરવાની, ત્યાં એક્ઝિબિશન માટે ઇવેન્ટ સ્થળની પસંદગી, એક્ઝિબિશન માટે ફર્ધર એક્ઝિબિશનના ડોમ લગાડવાના, ત્યાં ઘણા બધા એક્શન સેમિનાર્સ થશે, આ સેમિનાર્સના સબ્જેક્ટ આઈડેન્ટિફાઈ કરવા, ત્યાં ઘણા બધા ડિગ્નિટરીઝ આવશે અને એકોમોડેશન, ટ્રાન્સપોર્ટેશન અને પ્રોટોકોલની વ્યવસ્થા, આ તમામ વ્યવસ્થા ઉપર તમામ કમિટીઓ આજે કામ કરી રહી છે અને આવનારા દિવસોમાં જેમ જેમ આનું ફાઇનલ સ્વરૂપ થશે એવી રીતે આપને બ્રીફ કરવામાં આવશે.
સૌરાષ્ટ્ર કચ્છના કેટલા ઉદ્યોગકારો, કયા કયા ઉદ્યોગોને?
સૌરાષ્ટ્ર કચ્છના તમામ ઉદ્યોગકારોને આનાથી ફાયદો થશે અને થોડાક દિવસ પહેલા જ, લાસ્ટ શનિવારે, Industries Commissioner, A C S Industries and Mines અને તમામ સિનિયર ઓફિસર્સની હાજરીમાં સૌરાષ્ટ્ર કચ્છના તમામ મોટા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન જે છે, સૌથી વધુ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન સાથે ઇન પર્સન અને વીસી મારફત મિટિંગ કરવામાં આવી છે. આ તમામને આ કાર્યક્રમ વિશે જાણકારી કરવામાં આપવામાં આવી છે. આ તમામના પ્રશ્નો પણ લેવામાં આવ્યા છે અને આ લોકોની અપેક્ષાઓ પણ લેવામાં આવી છે કે કેવી રીતે આ સમિટને વધારે સારું બનાવી શકાય, આમાં કેવી રીતે ક્વોલિટી એડિશન થઈ શકાય. અમુક ઘણા બધા જે સારા સૂચન, સજેશન્સ મળ્યા છે, એના મારફત જે પણ અત્યારે ઇન્ડસ્ટ્રી કરી રહ્યું છે, પોતાના સેમિનાર્સને એવી રીતે સેમિનાર એવી રીતે પ્લાન કરશે કે તમામ સેક્ટર્સને આઈડેન્ટિફાઈ કરી શકાય. ન સિર્ફ સેમિનાર છે, પરંતુ ત્યારે ખૂબ મોટો એક્ઝિબિશન પણ હશે અને એક રિવર્સ બાયર સેલ મીટિંગ એક મીટ પણ હશે, જ્યાં સાઇટ ઉપર જ જે બાયર જે છે આ પોતાનો પ્રોડક્ટ સેલ કરી શકશે. અને મહેસાણાનો જે પ્રતિભાવ છે આ મુજબ અમને લાગે છે કે અહીંયા પણ ખૂબ સરસ પ્રતિભાવ મળશે. અને
પીએમના ટાઈમિંગ ડેટના બદલે.
હજુ સુધી મારે પાસે કન્ફર્મેશન નથી, આવશે નથી, આવશે તો હું આપને જાણ કરીશ.
કેટલા ઉદ્યોગપતિઓ ઉદ્યોગપતિઓમાં કોણ કોણ મોટા?
આ તમામ જે એક્સરસાઇઝ જે છે ઇન્ડેક્સ બી દ્વારા થઈ રહી છે ગાંધીનગર દ્વારા. તો સ્ટાર્ટઅપથી સેમિનાર છે, સ્ટાર્ટઅપનો સેશન મહેસાણામાં પણ હતો, અહીંયા પણ હશે. પણ આ જે તમામ હજુ ઘણી બધી concept, idea, sessions you know final થવાના બાકી છે, મેચ્યોર થઈ રહ્યા છે ધીરે ધીરે જેમ આગળ વધે છે. તો જેમ જેમ ફર્ધર માહિતી મળશે આપણે જાણ કરવામાં આવશે.
સર, રાજકોટની કેટલી હોટલો બુક કરેલી?
રાજકોટમાં ઘણી બધી મલ્ટિપલ્સ હોટલ સાથે અપ્રોચ કરવામાં આવ્યું છે. અરાઉન્ડ દસ જેવી હોટલ્સ જે છે આને અપ્રોચ કરવામાં આવ્યું છે અને આની લિસ્ટ જે છે ઇન્ડેક્સ બીને આપવામાં આવી છે અને જે એકોમોડેશન કમિટી છે આ પછી ફાઇનલાઇઝ કરશે.
એમાં કેટલા એમઓયુ?
લગભગ આમ માનો ને કે જનવરીના ફર્સ્ટ વીકમાં આપણને ખબર પડશે. આ કોન્ફરન્સથી, સમિટથી લગભગ પાંચ સાત દિવસ પહેલા હશે કે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણો બધો પાક નુકસાન થયો હતો અને રાજ્ય સરકારે ખૂબ જ પોઝિટિવ વલણ રાખીને એક ખૂબ વિશાળ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યો હતો. અને આ કૃષિ રાહત પેકેજમાં રાજકોટ જિલ્લામાં કુલ બે લાખ એકતાલીસ હજાર ચારસો છાસઠ અરજીઓ મળી હતી. આ પૈકી બે લાખ છવ્વીસ હજાર પાંચસો દસ અરજીઓ જે છે અપ્રૂવ કરવામાં આવી છે. અને અત્યાર સુધીમાં આજે હું જેમ આપને બ્રીફ કરું છું ત્યારે ત્યાર સુધી એક લાખ અડતીસ હજાર ચારસો ત્રાણું ફાર્મર્સને ચારસો કરોડ રૂપિયાની સહાય જે છે આપણા જિલ્લામાં આપવામાં આવી છે. સાથે સાથે આપણા જિલ્લામાં સોયાબીનની ખરીદી પણ ચાલુ છે ટેકાના ભાવે અને એમએસપી ઉપર સોયાબીનની ખરીદીમાં પણ પંદર હજાર બસો ચોતેર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી છ હજાર નવસો અઠ્ઠાવન ખેડૂતોનો જે છે આ માલ ખરીદી થઈ ગઈ છે. લગભગ એક લાખ ક્વિન્ટલની ખરીદી જે છે આ કરવામાં આવી છે. આની વેલ્યુ જે છે ચોવન ફિફ્ટી ફોર કરોડ રૂપિયા થાય છે અને અત્યાર સુધીના ખેડૂતોને સોળ કરોડ રૂપિયાના પેમેન્ટ જે છે આ ખેડૂતોને કરી દેવામાં આવ્યું છે. ગ્રાઉન્ડનટમાં પણ આપણે પાસે લગભગ એક લાખ પિચોતેર હજાર પ્લસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. આ પૈકી બ્યાસી હજાર ત્રણસો ત્રેપન ખેડૂતોની મગફળી અત્યાર સુધીમાં પ્રોક્યોરમેન્ટ થઈ ગયું છે. ટોટલ ક્વોન્ટિટી જે પ્રોક્યોરમેન્ટ થયું છે આ છે ઓગણીસ લાખ વીસ હજાર ક્વિન્ટલ, જેની અમાઉન્ટ આવે છે તેરસો ચોરાણું કરોડ અને અત્યાર સુધીમાં સાતસો સત્તાવીસ કરોડ પેમેન્ટ જે છે આ ખેડૂતોને આપી દેવામાં આવ્યું છે. આમ હું વાત કરું કે છેલ્લા દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા સાતસો રાજકોટમાં જ સાતસો સત્તાવીસ કરોડના ગ્રાઉન્ડનટનો પ્રોક્યોરમેન્ટ જે ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે, ચારસો કરોડનો કૃષિ રાહત પેકેજ આજે પણ ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે અને સોળ કરોડનો સોયાબીનનો એમએસપી ખરીદી. આમ કુલ મળીને અગિયારસો તેતાલીસ કરોડ રૂપિયા જે છે આ રાજકોટના ખેડૂતોના અકાઉન્ટમાં રાજ્ય સરકારના એફર્ટથી આવી ગયા છે.
આપણો જિલ્લો કેટલાનો છે આ રાહત તબક્કાવાર?
તમામ ડિસ્ટ્રિક્ટ જે છે પોતપોતાની રીતે વધુમાં વધુ કેવી રીતે ઝડપથી કરી શકાય, પણ જ્યારે પણ અમે અરજીનું વેરિફિકેશન કરીએ છીએ, અમુક ડોક્યુમેન્ટ ખૂટતા હોય ને એવી રીતે ફિલ્ડ લેવલ ઉપરથી આને પાસે કરવાનું હોય તો એવું કોઈ રેન્કિંગ જેવું સિસ્ટમ નથી, પણ તમામને ઝડપથી પૂરો કરી શકાય. અને મને આનંદ છે કે આપના જિલ્લામાં લગભગ સાડા અગિયારસો કરોડ રૂપિયાનું અત્યાર સુધીમાં આપણે આ તમામ ત્રણેય સ્કીમમાં, બે એમએસપી અને કૃષિ રાહત પેકેજમાં ખેડૂતોને આપી શક્યા છીએ. સહી હા, આપ જણા આપ તમામને જણાવતા આનંદ થાય કે આપના જિલ્લામાં એસઆઈઆરની કામગીરી જે છે આ શત પ્રતિશત પૂર્ણ થઈ ગઈ છે. આ કામગીરી દરમિયાન ઘણા બધા બીએલઓ ખૂબ રાત દિવસ મહેનત કરી છે, બીએલઓ સુપરવાઇઝર્સ પણ ખૂબ મહેનત કરી છે. હું તમામનો આભાર માનું છું અને આપ તમામને આપની કામગીરી બદલ આપનો ધન્યવાદ પણ પાઠવું છું કે આપના થકી આ કાર્યક્રમ જે છે ખૂબ સારી રીતે સફળ થયું છે. રાજકોટના તમામ ઇલેક્ટર્સ વોટર્સનો પણ હું આભાર માનું છું કે આપ દ્વારા પણ ખૂબ સરસ સહકાર આપવામાં આવ્યું છે. રાજકોટમાં ટોટલ ત્રેવીસ લાખ એકાણું હજાર સત્યાવીસ વોટર્સ છે. આ પૈકી આઠ લાખ તેર હજાર છસો ઓગણ નવાસી વોટર્સ જે છે અને પોતાને માર્ક કર્યા છે, પોતાને મેપ ડેશ સેલ્ફ કહેવાય, જેને પોતે મેપ કરી લીધા છે, જેનું જન્મ નાઇન્ટીન એટી સેવનથી પહેલા થયું અને બે હજાર બેની યાદીમાં જેનું નામ હોય, એવા આઠ લાખ તેર હજાર છસો નવાસી વોટર્સ જે છે એને પોતે મેપ કરી ચૂક્યા છે. પોતાના ફેમિલી રિલેટિવ સાથે જે છે આ નવ લાખ સિત્તોતેર હજાર આઠસો ચોરાસી વોટર્સ જે છે આ પ્રોજની મેપિંગ કહેવાય છે, આ કરી દીધું છે. આપણા જિલ્લામાં હજુ પણ બે લાખ સાઠ હજાર પાંચસો ચૌદ વોટર્સ જે છે આની મેપિંગ બાકી છે. ટોટલ વીસ લાખ બાવન હજાર ચારસો પચાસ એન્યુમરેશન ફોર્મ્સ જે છે અત્યાર સુધીમાં ડિજિટાઇઝ થઈ ગયા છે. આ સમગ્ર એક્સરસાઇઝ દરમિયાન આજની તારીખ સુધી અમને eighty nine thousand two hundred ninety four જે આપણા વોટર્સ હતા આની ડેથ થઈ ગઈ છે, આના આપણે એક્સરસાઇઝમાં આપણે આઈડેન્ટિફાઈ થયા છે. એકસઠ હજાર બસો ચાલીસ માણસો જે છે આ એબસેન્ટ આપણને મળ્યા છે અને એક લાખ ઓગણસિત્તેર હજાર પાંચસો એસી જેવા છે ત્યાં પરમાનન્ટલી શિફ્ટેડની કેટેગરીમાં છે. આમ આ તમામ પાસા ઉપર એક્સરસાઇઝ કરીને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ડીઓની અધ્યક્ષતામાં તમામ પોલિટિકલ પાર્ટી સાથે પણ મિટિંગ કરવામાં આવી છે અને દરેક બૂથ ઉપર બીએલઓ અને પોલિટિકલ પાર્ટીઝના બૂથ લેવલ એજન્ટ બીએલએ જેને કહેવાય છે આ તમામ સાથે પણ મિટિંગ્સ થઈ છે. અને જે પણ આજની તારીખમાં death, untraceable, permanently shifted, absent જે વોટર્સ જે છે આની યાદી તમામ પોલિટિકલ પાર્ટીઝના બીએલએને આપવામાં આવી છે. તમામ પોલિટિકલ પાર્ટી સાથે મિટિંગ છે, અહીંયા જિલ્લા લેવલ ઉપર આ તમામને સમજૂત કરવામાં આવ્યા છે. અમે તમામ પોલિટિકલ પાર્ટીઝને વિનંતી કરીએ છીએ અને તમામ વોટર્સને પણ વિનંતી કરીએ છીએ કે જે પોતાને મેપ નહીં કર્યા હોય અથવા પોલિટિકલ પાર્ટીના ધ્યાનમાં આવે કે અમુક માણસો જે છે આ મિસિંગ છે, અમને ઝડપથી ધ્યાન આપે. જે માણસ કદાચ અત્યાર સુધીમાં એબસેન્ટ હશે, બહાર હશે, અત્યારે ત્યાં હશે, તો અમે એવી રીતે આને નામ સુધારવાનો પ્રયત્ન કરીશું. તારીખ સોળ બાર બે હજાર પચીસે આપણું ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે. ક્લેમ્સ એન્ડ ઓબ્જેક્શન જે છે આ પંદર જનવરી બે હજાર છવ્વીસ સુધી આપણે ડ્રાફ્ટ રોલના પબ્લિકેશન પછી સ્વીકારીશું અને સોળ બાર બે હજાર પચીસથી લઈને સાત ફરવરી બે હજાર છવ્વીસ સુધી નોટિસ પીરિયડ છે, જે નો મેપિંગ થયા છે, આ નોટિસ પીરિયડ આપીશું અને જે આપણું ફાઇનલ રોલ જે છે આ ચૌદ ફરવરીએ પબ્લિશ થશે. મારી તમામને ફરીથી વિનંતી છે કે આપ પોતાનું નામ ચેક કરી લો કે મારું નામ જે છે આ લિસ્ટમાં છે અથવા જે એએસડીની એબસેન્ટ કે ડેથની કેટેગરીમાં છે, અને જે હોય તો તરત જ બીએલએને ધ્યાન આપવા વિનંતી છે, જેથી અમે એવી રીતે સુધારાત્મક પગલાં લઈ શકીએ. ધન્યવાદ.
Audio Jungle.